નમસ્કાર. કલોલના ધમાસણા રોડ ઉપર આવેલ ભંગારના ગોડાઉન તેમજ ફર્નિચરની દુકાનમાં ભીષણ આગ લાગી. કલોલના ધમાસણા રોડ ઉપર આવેલ ભંગારના ગોડાઉનમાં કચરો સળગતા આગ લાગી હતી, જેની લપેટોમાં હિના ફર્નિચર નામની દુકાન આવી જતા દુકાન ભડભડ સળગી ઉઠી હતી, જેના પગલે અફરાતફરી મચી ગઈ હતી. જોતા જોતામાં ભંગારનું ગોડાઉન અને ફર્નિચરની દુકાન ભીષણ આગમાં ફેરવાઈ ગઈ હતી. આગના કારણે આકાશ કાળા ડિબાંગ ધુમાડાથી છવાઈ ગયું હતું. દૂર દૂર સુધી આગના કાળા ડિબાંગ ધુમાડા દેખાઈ રહ્યા હતા, જેના કારણે લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. આસપાસમાં ફફડાટ વ્યાપી ગયો હતો. દોડી આવેલા ફાયર બ્રિગેડની ટીમોએ આગ ઉપર સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ધમાસણા રોડ ઉપર આવેલા માંદીનગર ભંગારના ગોડાઉનમાં કચરો સળગતા બાજુમાં આવેલ હિના ફર્નિચર નામની દુકાનમાં આગ ફેલાઈ ગઈ હતી. આગની લપેટો શોરૂમમાં ફરી વળતા શોરૂમનો માલ સામાન ભડભડ સળગવા લાગ્યો હતો. દુકાનના માલિક તેમજ કામ કરતા માણસો દુકાનની બહાર દોડી આવ્યા હતા અને દુકાન આગની લપેટોમાં આવી ગઈ હતી. જોતા જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ચોતરફ આગ ફરી વળી હતી. તેના કારણે આકાશમાં કાળા ડિબાંગ ધુમાડા છવાઈ ગયા હતા. લપકારા મારતી આગ બાજુમાં આવેલા ભંગારના ગોડાઉનમાં ફરી વળી હતી, જેના પગલે ભંગારનો માલ સામાન સળગવા લાગ્યો હતો. પ્લાસ્ટિકનો સામાન સાથે ભંગારનો માલ સામાન બળવા લાગતા આગની જવાળાઓ ઉઠી હતી અને દૂર દૂર સુધી આકાશ કાળા ડિબાંગ ધુમાડાઓથી છવાઈ ગયું હતું. કંઈક અજુગતું થયું હોવાનું લાગતા લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. આગનો કોલ ફાયર બ્રિગેડને આપવામાં આવતા કલોલ નગરપાલિકા તથા ઇફકો અને ઓ એન જી સી તથા ગાંધીનગર મ્યુનિસિપલની ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ ઉપર સતત પાણીનો મારો ચલાવ્યો હતો. ત્યારે ચાર કલાક જેવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવી શકાયો હતો. આગમાં દુકાનમાં રહેલા માલ સામાન તથા ભંગારના ગોડાઉનનો માલ સામાન બળી ગયો હતો. આગને પગલે ઘટના સ્થળે પોલીસનો કાફલો તથા કલોલ પ્રાંત અધિકારી તથા કલોલ મામલતદાર જૈમિની અને તથા કલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત કાઉન્સિલરો અને અધિકારીઓ દોડી આવ્યા હતા. Deepmala News, Kalol.